સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે લીંબડી સિવિલ હોસ્પિટલમાં શ્વાન વીસ ઉપરાંત કેસ નોંધાયા એક જ દિવસમાં અલગ અલગ જગ્યાએ બાળકો મહિલાઓ સહિત લોકોને શ્વાને કડી ખાધા ત્યારે લીંબડી હોસ્પિટલની મળતી માહિતી મુજબ ગ્રામ્ય વિસ્તારોમાં ચાર થી પાંચ શ્વાન કરોડાના કેસ નોંધાયા હતા બીજા સ્વાન કરોડવામાં લીંબડી શહેરના અલગ અલગ વિસ્તારના કેસો નોંધાયા હતા તમામ શ્વાનના આતંકનો ભોગ બનનાર લોકો લીમડી સિવિલ હોસ્પિટલમાં ફરજ ઉપરના નર્સિંગ સ્ટાફ અને ડોક્ટર દ્વારા સારવાર આપવામાં આવી હતી ત્યારે આ બાબતે પત્રકાર તરીકે લીમડી નગરપાલિકાને જાણ કરતા પાલિકા દ્વારા જણાવવામાં આવ્યું હતું પાલિકામાં કેટલીક ગ્રાન્ટ આવતી નથી તો અમે આમાં શું કરી શકીએ કંઈ કરી શકતા નથી હાલ તો સ્વાનના આતંકથી લીમડી શહેરના લોકો પરેશાન થઈ ગયા છે ભયભીત થઈ ગયા છે પાલિકા દ્વારા અથવા તો લાગતા વળગતા તંત્ર દ્વારા સ્વાન ઉપર કાબૂ મેળવવામાં આવે તેવી લોકો દ્વારા માંગ ઉઠી बिरो रिपोर्ट खबर गुजरातलाई लाइव